સુરત શહેરમાં આજે જૈન સમુદાયે જીન શાસનના આચાર્ય સાધુજીના દુર્ઘટનામાં થયેલા મોતને લઈને તીવ્ર સંવેદના વ્યક્ત કરતાં કલેક્ટર કચેરી સુધી શાંતિમય રેલી યોજી હતી આ રેલી ઋષભ ચાર રસ્તા પરથી શરૂ થઈ હતી જેમાં હજારો શ્રાવક શ્રાવિકા સાધુ સાધ્વીજી અને વિવિધ જૈન સંઘના પ્રતિનિધિઓ પણ જોડાયા હતા રેલીનો મુખ્ય ઉદ્દેશ સરકારને અવગત કરાવવો હતો કે સાધુઓ માટે માર્ગ સલામતીના પગલાં લેવા જરૂરી છે જૈન સમાજે જણાવ્યું કે માર્ગ અકસ્માતમાં થયેલું આચાર્યનું મોત એ માત્ર દુર્ઘટના નથી પણ ગંભીર બાબત છે જેને હત્યા તરીકે જોવી જોઈએ આવેદનમાં માંગ કરવામાં આવી છે કે ચાલતા યાત્રા પર જતા સાધુ માટે સુરક્ષાની ખાસ વ્યવસ્થા કરવામાં આવે ભાવિમાં આવે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા ખાસ માર્ગ સુરક્ષા નીતિ જારી કરવામાં આવે કલેક્ટર કચેરીએ પહોંચ્યા બાદ સમુદાયના પ્રતિનિધિઓએ આવેદનપત્ર આપવામાં આવ્યું અને શાંતિપૂર્ણ રીતે રેલી પૂર્ણ કરવામાં આવી જેમાં આગેવાનોએ પોતાની માંગ કલેક્ટર કચેરીએ પહોંચીને રજૂઆત કરી હતી

જિનપ્રેમ વિજયજી મહાસ આજે એમના નિશ્રામાં તમામ સાધુ સાધુ ભગવાન જૈનોના ચારે ફિરકાના અને સાવક સાવિકા ગણ હિન્દુ સમાજના પણ સંપ્રદાય સાથે અમારી સાથે બધા જોડાયા છે અને એટલા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા છીએ આજે કે રાજસ્થાનમાં પાલી ગામની નજીક એક અમારા વિદ્વાન આચાર્ય ભગવંતી નિર્મમ અકસ્માતમાં સ્વરૂપે અકસ્માત નથી પણ એને સ્વરૂપ નામ આપવામાં આવ્યું છે અકસ્માત સ્વરૂપે નિર્મ હત્યા કરવામાં આવી છે એના આક્રોશ માટે એની લાંગણીની માંગણી સાથે અમે અહીંયા ત્યારે આજે કલેક્ટર કચેરી પધાર્યા છે આવેદનપત્ર સ્વરૂપ આપવા માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું અકસ્માત હત્યા કે આ અકસ્માત નથી આ એક પ્રકારની ષડયંત્ર આચાર્ય ભગવંતને હત્યા કાવતરું ઘડાયું છે કારણ કે અમારા આચાર્ય ભગવાન કે સાધુ ભગવાન તો રસ્તાની નીચે ચાલતા હોય છે કોઈને પણ રૂપ ન થાય એમનો એમનો પગપાળા વિહાર હોય છે એ રસ્તાની નીચે ચાલતા હતા અને ત્યાં ગાડી એમને હા ટ્રકે નીચે ઉતરીને રસ્તાની નીચે ઉતરીને ટ્રકે એમને કચાડવામાં આવ્યા છે માટેને હું હત્યાનું સ્વરૂપ આપું છું